નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ભારતના મહત્વના પદાધિકારીઓ તેમજ મહત્વના વ્યક્તિઓ વિશે જાણીશું. તો શરૂઆત કરીએ ભારતમાં મુખ્ય કમિશનના અધ્યક્ષની વાત કરીએ તો કયા કયા કમિશનના કયા અધ્યક્ષ છે? નીતિ આયોગના અધ્યક્ષ છે નરેન્દ્ર મોદી, આપણા વડાપ્રધાન. નીતિ આયોગના વાઇસ ચેરમેન છે સુમન કુમાર બેરી. નીતિ આયોગના સીઈઓ છે Parameshwar Iyer. Union public service કમિશનના અધ્યક્ષ છે, એટલે કે યુપીએસસીના અધ્યક્ષ છે ડૉક્ટર મનોજ સોની. બાવીસમાં કાયદા પંચના અધ્યક્ષ છે ઋતુરાજ અવસ્થી. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ છે Rekha Sharma. National Commission for Backward ક્લાસના અધ્યક્ષ છે હંસરાજ ગંગારામ આહિર. સ્ટાફ સિલેક્શન કમિશનના ચેરમેન છે એસ કિશોરી. સાતમા પગાર પંચના અધ્યક્ષ છે અશોક કુમાર માથુર. લોકપાલના પ્રમુખ છે પ્રદીપ કુમાર મોહંતી. પંદરમા નાણાં પંચના અધ્યક્ષ છે N K Singh. Competition Commission of India chairperson છે સંગીતા વર્મા. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષ છે હર્ષ ચૌહાણ. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ છે વિજય સાંપલા. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ છે અરુણ કુમાર મિશ્રા. એનસીપીસીઆર ના અધ્યક્ષ એટલે કે National Commission for Protection of Child રાઇટ્સના Priyank Kanungo. રાષ્ટ્રીય લઘુમતી આયોગના અધ્યક્ષ છે સરદાર ઇકબાલસિંહ લાલપુરા. તેમજ આગળ ભારતીય ઓથોરિટી અને તેના પ્રમુખ વિશે જાણીએ તો રેલવે બોર્ડના ચેરમેન અને સીઈઓ છે Anil Kumar Lahoti. Chairperson Securities and Exchange Board of ઇન્ડિયાના Madhabi Puri Buch. Central Board of Film સર્ટિફિકેશનના CEO છે રવિન્દ્ર ભાકર. નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરોના અધ્યક્ષ છે Zulfikar Hasan. Central Board of પરોક્ષ કર અને કસ્ટમના અધ્યક્ષ છે Vivek Johri. Central Board of Direct ટેક્સીસના chairman છે Nitin Gupta. National Dairy Development બોર્ડના ચેરમેન છે Minesh Shah. Telecom Regulatory Authority of ઇન્ડિયાના ચેરમેન છે પીડી વાઘેલા.
કંપની લો બોર્ડના ચેરમેન છે મહેશ મિત્તલ કુમાર. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. Petroleum and natural gas regulatory બોર્ડના Dinesh K Saraf, Unique Identification Authority of ઇન્ડિયાના સીઈઓ સૌરભ ગર્ગ, ભારતના રજિસ્ટ્રાર જનરલ અને સેશન્સ કમિશનર કમિશનર વિવેક જોશી, જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ છે અધીર રંજન ચૌધરી, અંદાજ સમિતિના ચેરમેન છે ગિરીશ બાપ્તા, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચેરમેન છે સંતોષ કુમાર યાદવ. તેમજ ભારતમાં જાહેર ક્ષેત્રના ઉપક્રમના અધ્યક્ષ અને મેનેજિંગ ડિરેક્ટર વિશે જાણીએ તો ભારત સંચાર નિગમ લિમિટેડના ડાયરેક્ટર પી કે પુરવાર, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ સંજીવ કુમાર, ભારતીય પ્રવાસન વિકાસ નિગમના અધ્યક્ષ છે સંબિત પાત્રા, મહાનગર ટેલિકોમ ટેલિફોન નિગમ લિમિટેડના ડિરેક્ટર છે સુનિલ કુમાર, નેશનલ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન લિમિટેડના ડિરેક્ટર છે પી કે ગુપ્તા, એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડના ડિરેક્ટર છે વર્તિકા શુક્લા, નેવેલી લિગ્નાઇટ કોર્પોરેશન લિમિટેડના ડિરેક્ટર છે શ્રીધર પાત્રા, ઓઇલ ઇન્ડિયા લિમિટેડના ડિરેક્ટર છે રણજીત રથ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડના ડિરેક્ટર છે એમ વી ગોવાત્મા, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના ડિરેક્ટર છે R Madhavan, National Mineral Development કોર્પોરેશનના ડાયરેક્ટર છે સુમિત દેવ, રાષ્ટ્રીય ઇસ્પાત નિગમ લિમિટેડના ડિરેક્ટર છે Atul Bhatt, Shipping Corporation of ઇન્ડિયાના ડિરેક્ટર છે હરજીત કૌર જોશી. તેમજ મિત્રો, ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશનના ચીફ છે Arunkumar Singh, Steel Authority of India લિમિટેડના નિયામક છે Soma Mandal, Gas Authority of India લિમિટેડના ડિરેક્ટર છે સંદીપ કે ગુપ્તા, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના ડિરેક્ટર છે શ્રીકાંત માધવ વૈદ, કોલ ઇન્ડિયા લિમિટેડના ડિરેક્ટર છે પ્રમોદ અગ્રવાલ, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના ડાયરેક્ટર છે we are Krishna Gupta, Bharat Devi electronic electrics લિમિટેડના ડિરેક્ટર છે નલિન સિંઘાલ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના ડિરેક્ટર છે Pushpakumar Joshi, Power Grid Corporation of ઇન્ડિયાના ડિરેક્ટર છે રવિન્દ્રસિંહ ધિલ્લોન, ગ્રામીણ વિદ્યુત નિગમના નિયામક છે વિવેક કુમાર દેવાંગ. તેમજ સશસ્ત્ર દળોના વડા વિશે જાણીએ. સુપ્રીમ કમાન્ડર રાષ્ટ્રપતિ Droupadi Murmu, Chief of the Air Staff V R Chaudhari સત્યાવીસમાં, નૌકાદળના વડા આર હરિકુમાર પચીસમાં, આર્મી ચીફ મનોજ પાંડે ઓગણત્રીસ, Chief of Defence Staff Lieutenant J Anil Chauhan. તો મિત્રો, આ હતી આજના વિડીયોની મહત્વની માહિતી. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.